નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો આપણે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મગફળીની પીળાશ દૂર કરવા માટે. મગફળીની પીળાશ જે છે એ આપણા ખેતીની અંદર, એટલે કે મગફળીની ખેતીની અંદર જો પીળાશ જે છે એ વધે તો ગમે એટલી મહેનત પાછળથી કરીએ તો ઉત્પાદન જે છે વધતું નથી. તો મિત્રો, આ મગફળીની પીળાશ જે છે એ દૂર કરવા માટે આપણા માટે સૌથી સસ્તો અને સૌથી હાથવગો જે છે એ ઉપાય હોય તો એ મિત્રો તમને બધાને જે છે વૈજ્ઞાનિકોના ભલામણોનો ખ્યાલ છે કે ખેડૂત મિત્રો એ સો ગ્રામ હીરાકસી અને દસ ગ્રામ લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ અને સાથે સાથે એ મિત્રો અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવતી પ્રોડક્ટ એટલે વરદાન, આ વરદાન જે છે એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો મગફળીની અંદર જે છે આ પીળાશ એ ત્રીજા ચોથા દિવસે જે છે એ મિત્રો આપણે આરામથી જે દૂર કરી શકીએ. શા માટે? તો કે વરદાનની અંદર રહેલા જે બાર પ્રકારના જે એમિનો એસિડ છે, જે છોડની અંદર જે છે એ છોડમાંથી જે છે એ છોડના પાન દ્વારા સીધું જે છે પોષણ મેળવશે અને પોષણ મેળવવાના કારણે એ છોડ જે છે એને સીધું જ જે છે એ હરિતકણની અંદર એ રૂપાંતર કરશે અને છોડ જે છે સૂર્યપ્રકાશની હાજરી અંદર ખોરાક સારામાં સારી રીતે રાંધી શકશે અને છોડ જે છે વધારે ઉત્પાદન જે મિત્રો આપી શકશે. જે જે ખેડૂત મિત્રોને મગફળીની અંદર પીળાશ જે છે આવી હોય તો મિત્રો એની અંદર ખોટી જે છે રાહ જોવાની એ જરૂર નથી. તમે આ વરદાન, હીરાકસી અને લીંબુના ફૂલનો ઉપયોગ એ મિત્રો તમે કરી શકો છો. અને આ મેળવવા માટેનો મિત્રો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું નેવ્યાસી. તો મિત્રો આ નંબર ઉપર ફોન કરીને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકાની અંદર મિત્રો તમે ઘર બેઠા અથવા જે છે તમારા તાલુકામાં કઈ જગ્યાએ મળશે એની માહિતી તમને ત્યાંથી મળી જશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.